પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ. ટૂંકું અને સરળ ભાષણ. પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ. આદરણીય આચાર્યશ્રી, શિક્ષકગણ, વાલીઓ અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના શુભ દિને આપણે સૌ ભારતનો ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ ઉજવવા માટે અહીં એકઠા થયા છીએ. આ દિવસ આપણા રાષ્ટ્રના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત છે, કારણ કે આ દિવસે ઓગણીસો સુડતાલીસમાં આપણને બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી. આઝાદી એ માત્ર એક શબ્દ નથી, પરંતુ તે અસંખ્ય બલિદાનો, સંઘર્ષો અને શહીદીઓનું પ્રતીક છે. આપણે સૌ તે મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરીએ જેમણે પોતાના પ્રાણોની આહુતિ આપીને આપણને આ સ્વતંત્રતા અપાવી. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, રાણી લક્ષ્મીબાઈ અને અસંખ્ય અન્ય વીર સપૂતો અને સપુત્રીઓએ દેશ માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કર્યું. તેમના બલિદાનને આપણે ક્યારેય ભૂલી શકીએ નહીં. એટલે જ શહીદો માટે કોઈએ કહ્યું છે કે મેં જલા હુઆ રાખ નહીં, અમર દીપ હું. મેં જલા હુઆ રાખ નહીં, અમર દીપ હું. જો મીટ ગયા વતન પર, મેં વો શહીદ હું. આઝાદી પછીના ઇઠ્યોતેર વર્ષોમાં ભારતે અનેક ક્ષેત્રોમાં પ્રગતિ કરી છે. આપણે કૃષિ, વિજ્ઞાન, ટેકનોલોજી, શિક્ષણ અને સંરક્ષણ જેવા ક્ષેત્રોમાં નોંધપાત્ર સિદ્ધિઓ હાંસલ કરી છે. આજે ભારત વિશ્વની ટોચની પાંચ અર્થવ્યવસ્થાઓમાં નામ ધરાવે છે અને ચંદ્રયાન જેવી સિદ્ધિઓ દ્વારા અવકાશ ક્ષેત્રે પણ આપણે વિશ્વમાં આપણું નામ રોશન કર્યું છે. આ બધું આપણા વૈજ્ઞાનિકો, ખેડૂતો, સૈનિકો અને દરેક નાગરિકની મહેનત અને સમર્પણનું પરિણામ છે. પરંતુ આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે સ્વતંત્રતાની જાળવણી અને તેને વધુ મજબૂત બનાવવાની જવાબદારી આપણા સૌની છે. આજે પણ આપણા સમાજમાં ગરીબી, નિરક્ષરતા, ભ્રષ્ટાચાર અને ભેદભાવ જેવા પડકારો મોજૂદ છે. આ પડકારોનો સામનો કરવા માટે આપણે સૌએ એકજૂથ થઈને પ્રયાસ કરવા પડશે.
મારા વહાલા યુવા મિત્રો, તમે આવતીકાલનું ભારત છો. તમારા ખભા પર રાષ્ટ્રના ભવિષ્યની જવાબદારી છે. શિક્ષણ મેળવો, જ્ઞાન પ્રાપ્ત કરો અને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપો. તમારા સપના મોટા રાખો અને તેને સાકાર કરવા માટે સખત મહેનત કરો. યાદ રાખો, એક સારો નાગરિક બનવું એ પણ દેશભક્તિનો જ એક ભાગ છે. એટલા માટે કોઈએ કહ્યું છે કે ના પૂછો જમાને કો ક્યા હમારી કહાની હૈ, ના પૂછો જમાને કો ક્યા હમારી કહાની હૈ, હમારી પહેચાન તો બસ યે હૈ કે હમ હિન્દુસ્તાની હૈ. આજે આપણે પ્રતિજ્ઞા લઈએ કે આપણે આપણા દેશની એકતા અને અખંડિતતા જાળવી રાખીશું. આપણે બધા મળીને એવું ભારત બનાવવાનું સંકલ્પ કરીએ કે જે શક્તિશાળી હોય, બધાને સારી સુવિધાઓ મળે અને જ્યાં બધાના વિચારો અને જીવનશૈલીનું સન્માન થાય, જ્યાં દરેક નાગરિકને સમાન અવસર મળે અને દરેક વ્યક્તિ ગર્વથી જીવી શકે. વધારે સમય ન લેતા અહીં હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.